નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 5 એક મુલાકાત ભણીશું. તો બાળ દોસ્તો, આ પાઠના કોઈ લેખક નથી, આ એક સંકલિત છે, એટલે કે આ એક મુલાકાતના લેખનનો એક નમૂનો છે. તો જોઈએ, આ એક મુલાકાત લેખનનો એક નમૂનો છે. અહીં ગુજરાત રાજ્યના પાટનગરનું તેમજ વિધાનસભાનું પરિચયાત્મક વર્ણન છે. એટલે આપણને ગુજરાતનું પાટનગર ગાંધીનગર અને વિધાનસભાનો પરિચય કરાવે છે આ પાઠમાં. તો ચાલો જોઈએ. અમારી શાળામાંથી ગુજરાત રાજ્યના વિધાનસભા ગૃહની મુલાકાતે જવાનું આયોજન કરવામાં આવ્યું. નિશ્ચિત કરેલા સમયે અમે બસમાં બેસીને ગાંધીનગર આવ્યા. આપણું પાટનગર કયું બાળ દોસ્તો? ગાંધીનગર. રસ્તામાં અમારે શિક્ષકે ગાંધીનગર શહેર વિશે ટૂંકમાં માહિતી આપી. ગુજરાતની સ્થાપનાના શરૂઆતના વર્ષોમાં રાજ્યનું પાટનગર અમદાવાદ હતું. ઈસવીસન 1960ની 19મી માર્ચે અમદાવાદથી થોડેક દૂર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સ્મૃતિમાં ગાંધીનગર નામે શહેર વસાવવાનો નિર્ણય થયો, એટલે કે 1960માં એની રચના થઈ. એ પછી ગણતરીના વર્ષોમાં ગાંધીનગર શહેર અસ્તિત્વમાં આવ્યું. ગાંધીનગરની રચના વિશિષ્ટ પ્રકારની અને સુવ્યવસ્થિત છે. આ નગર કુલ 30 સેક્ટરમાં વિભાજિત છે. સડકો પહોળી અને સ્વચ્છ છે, તેમજ કથી જ સુધી એમ કક્કાવારી પ્રમાણેના 7 આડા મુખ્ય માર્ગો છે, જ્યારે 0, 1, 2 અને 3 એમ ઊભા કુલ 8 માર્ગો છે. આ માર્ગોને હવે મહાનુભાવોના નામ સાથે જોડવામાં આવેલ છે. ફૂલો અને વૃક્ષોનું આ નગર છે. શિક્ષકે અમને કહ્યું, આ નગરને ગ્રીન સિટી પણ કહેવામાં આવે છે. હરિયાળું નગર, લીલુંછમ નગર, કેમ કે ત્યાં હરિયાળી બહુ છે એમ. પ્રકૃતિની ગોદમાં રમતું નગર, શાંત, સુંદર અને ભવ્ય. બાળ દોસ્તો, જો તમે ગાંધીનગરની મુલાકાત ના લીધી હોય તો જરૂરથી લેજો. ખરેખર એકદમ સુંદર, સ્વચ્છ, લીલોતરીથી ભરપૂર અને શાંત આ ગાંધીનગર છે. તો દૂર દૂરથી આવીને વસેલા કર્મચારીઓ, નાગરિકો અને વ્યવસાયિકોનું આ નગર છે. જાણે ત્રિવેણી સંગમ. રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું પણ ત્રિવેણી સંગમ. આ નગર એટલું સ્વચ્છ પણ છે. અમારી બસ ચ રોડ પરથી પસાર થઈ રહી હતી. ગુજરાત રાજ્યનું વિધાનસભા ગૃહ અમે જોવાના હતા, તેથી ખૂબ જ રોમાંચિત હતા, એટલે કે જોવા માટે બહુ અધીરા હતા. બસ વિધાનસભા ગૃહની બિલકુલ સામે ઊભી રહી. અમે નીચે ઉતર્યા. વાહ, કેવું ભવ્ય ભવન! પ્રકૃતિએ ઉત્સાહભેર કહ્યું. ખરેખર ભવ્ય અને રમણીય. એની વાતમાં મેં સૂર પુરાવ્યો.
રમણીય એટલે કે રૂપાળું, ભવ્ય એટલે મોટું. ગુજરાત રાજ્યના વિધાનસભાનું ગૃહનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. અમારા આચાર્યશ્રી દ્વારા અગાઉથી જ વિધાનસભા ગૃહ જોવાની પરવાનગી મેળવવામાં આવી હતી. વિધાનસભા ગૃહમાં પ્રવેશવા જરૂરી ગેટ પાસ મેળવી અંદર પ્રવેશ્યા. ત્યાં જ મેટલ ડિટેક્ટર દ્વારા અમારી જરૂરી તપાસ કરવામાં આવી. રાજ્યનું વિધાનસભા ગૃહ હોવાથી કડક પોલીસ બંદોબસ્ત હતો. અંદર પ્રવેશતા જ અક્ષય બોલી ઉઠ્યો, "અરે, પેલી સીડી તો જુઓ!" એ સાથે જ અમારી નજર સીડી પર સ્થિર થઈ. અમે સીડી પર ચડવા અધીરા બન્યા. એસ્કેલેટરના પહેલે પગથિયે ઊભા રહેવા સાથે જ પળવારમાં અમે પ્રથમ માળે પહોંચી ગયા. એસ્કેલેટર એટલે બાળ દોસ્તો, લિફ્ટ જેમ આપણને ઉપરથી નીચે લઈ જાય એમાં એસ્કેલેટર એ એવું હોય, પણ સીડી હોય એમાં તે આપણને આપણે એક પગથિયા ઉપર ઊભા રહીએ તો આપણને સીધા બીજા માળે પહોંચાડી દે. તો ત્યાંથી અમે વિધાનસભાની ગેલેરીમાં થઈને વિધાનસભા ગૃહમાં પ્રવેશ કર્યો. ત્યાં પણ અમારી જરૂરી તપાસ કરવામાં આવી. આ વિધાનસભા ગૃહનો આગળના ભાગનો પ્રથમ ગેટ ઉપર જ ગાંધીજીનો મૂર્તિ બનાવવામાં આવેલી છે. અંદર પ્રવેશતા જ અમારા શિક્ષકે વધુ સમજાવતા કહ્યું, વિધાનસભાને ધારાસભા પણ કહેવામાં આવે છે. ધારો એટલે કાયદો ઘડતી સભા, એટલે તે વિધાનસભા. વિધાનસભાના અધ્યક્ષની બેઠક ઊંચે હોય છે. રાજ્યના ચૂંટાયેલા વિધાનસભ્યો તથા મંત્રીઓની બેઠકો નીચેના ભાગમાં હોય છે. વિધાનસભામાં મુલાકાતીઓને શાંતિ જાળવવી પડે છે. અક્ષય કંઈક બોલવા લાગ્યો એ જોઈને ત્યાંના સુરક્ષાકર્મીએ એને સંકેતથી શાંત કર્યો. અમે અંદર પ્રવેશ કર્યો ત્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું. મુલાકાતીઓ માટે ગેલેરીમાં ફરતે બેઠક વ્યવસ્થા હતી, જેમાં બેસીને અમે ગૃહની કાર્યવાહી સંપૂર્ણ રીતે જોઈ શકતા હતા. અમારી જેમ બીજા બાળકો પણ વિધાનસભાની મુલાકાતે આવ્યા હતા. વિધાનસભાના માનનીય અધ્યક્ષને સંબોધીને ધારાસભ્યો પોતાના મત વિસ્તારના પ્રશ્નો સભા સમક્ષ રજૂ કરતા હતા. જે તે વિભાગના માનનીય મંત્રીઓ માનનીય અધ્યક્ષશ્રીને સંબોધીને જવાબ આપતા હતા. ગૃહના બેઠક વ્યવસ્થા અને સંચાલન જોઈને અમે અત્યંત પ્રભાવિત થયા. વિધાનસભાની કાર્યવાહી નિહાળીને અમે બહાર નીકળ્યા. એ પછી શિક્ષકશ્રીએ વિવિધ મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓના કાર્યાલયોથી અમને પરિચિત કર્યા. આ કાર્યાલયો વિવિધ બ્લોકમાં વહેંચાયેલા છે, જેમાં જે તે વિભાગના મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓ રાજ્યના વહીવટ અને વ્યવસ્થા સુચારુ રીતે સંભાળે છે. સુચારુ એટલે કે સારી રીતે. આપણા રાજ્યના વિધાનસભા ગૃહની મુલાકાતથી અમારી પ્રસન્નતાનો કોઈ પાર ન હતો.
શિક્ષક શ્રી અમને અલ્પાહાર માટે કેન્ટીનમાં લઈ ગયા. અલ્પાહાર એટલે કે નાસ્તા માટે. તેથી અમારો આનંદ બેવડાયો. ત્યાંથી અમે બસમાં બેસી આ યાદગાર મુલાકાતને વાગોળતા વાગોળતા ઘરે પાછા ફર્યા. હવે બાળ દોસ્તો, પાઠને અંતે શબ્દ સમજૂતી જોઈશું. સ્મૃતિ એટલે ભૂતકાળના પ્રસંગો, અનુભવો, વિચારો વગેરે ચિત્તમાં સંઘરવાની શક્તિ. પ્રતીતિ એટલે સમજ, ભરોસો, વિશ્વાસ, ખાતરી. ગેટ પાસ એટલે દરવાજામાં પ્રવેશવા માટેનું ઓળખપત્ર. એસ્કેલેટર એટલે લિફ્ટની જેમ વ્યક્તિઓને માળ ઉપર નીચે લઈ જતી સરકતી સીડી. મેટલ ડિટેક્ટર એટલે આપણી પાસે કોઈ એવી જીવલેણ વસ્તુ છે કે નહીં તેની તપાસ કરવા માટેનું સાધન. સુરક્ષાકર્મી એટલે ચોકીદાર. ગેલેરી એટલે નીચેના મોટા ઓરડામાં શું ચાલી રહ્યું છે તેવી એ ઓરડાની ચારે બાજુ બાંધેલી એકાદ માળ ઊંચું થોભલા પર કે મોભ પર ટેકવેલી જગ્યા. પ્રેક્ષક એટલે જોનાર જોઈ શકે તે, અથવા હારબંધ ઓરડાઓમાં જવા આવવા માટેની મકાનમાં છત માટે જોડાયેલી ખુલ્લી જગ્યા. અલ્પાહાર એટલે નાસ્તો. કેન્ટીન એટલે નાસ્તો મળે તે સ્થળ. હવે રૂઢિપ્રયોગના અર્થ જોઈએ તો સૂર પુરાવો એટલે હામાં હા કહેવી. હવે બાળ દોસ્તો, આપણે ને આધારે અહીં પ્રશ્નો છે અભ્યાસના, જેના આપણે જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. પ્રશ્ન 1, કોઈપણ રાજ્યનું વડું મથક કયા નામે ઓળખાય છે? ઓપ્શન ક ગાંધીનગર, ઓપ્શન ખ પાટનગર, ઓપ્શન ઘ રાજ્યનું હૃદય, ઓપ્શન ગ હરિયાળું નગર. તો સાચો જવાબ છે ઓપ્શન ખ પાટનગર. પ્રશ્ન 2, ગાંધીનગરની સ્થાપના કયા નેતાની સ્મૃતિમાં કરવામાં આવી છે? ઓપ્શન ક સરદાર પટેલ, ઓપ્શન ખ ઇન્દિરા ગાંધી, ઓપ્શન ઘ રાજીવ ગાંધી, ઓપ્શન ગ મહાત્મા ગાંધી. તો સાચો આન્સર છે ઓપ્શન ગ મહાત્મા ગાંધી. પ્રશ્ન 3, ગાંધીનગર કુલ કેટલા સેક્ટરમાં વહેંચાયેલું છે? ઓપ્શન ક 25, ઓપ્શન ખ 28, ઓપ્શન ગ 30, ઓપ્શન ગ 35. તો સાચો ઓપ્શન છે ઓપ્શન ગ 30. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. પ્રશ્ન 1, ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે કેમ ઓળખવામાં આવે છે? તો ગાંધીનગરના માર્ગો કુલ 30 સેક્ટરમાં વિભાજિત થયેલા છે. ત્યાં ઠેર ઠેર નાના મોટા વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. દરેક માર્ગ વિવિધ પ્રકારના ફૂલ છોડથી રળિયામણા લાગે છે. આથી વૃક્ષો અને ફૂલોથી હરિયાળા અને સુંદર લાગતા ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 2, ગાંધીનગરના માર્ગો શી વિશેષતા ધરાવે છે? તો ગાંધીનગરના રસ્તા પહોળા અને સ્વચ્છ છે. આ શહેર કુલ 30 સેક્ટરમાં વિભાજિત થયેલું છે. આમાં ક થી જ સુધી કક્કાવારી પ્રમાણે 7 આડા મુખ્ય માર્ગો અને 0થી 1, 2, 3 એ અંકો પ્રમાણે ઊભા કુલ 8 માર્ગો છે. ચારે બાજુ વૃક્ષો ગાંધીનગરની શોભા વધારી રહ્યા છે.
પ્રાકૃતિક સૌંદર્યથી શોભતું ગાંધીનગર ગ્રીન સિટી તરીકે ખ્યાતિ પામ્યું છે. પ્રશ્ન 3. વિધાનસભા ગૃહ ક્યાં આવેલું છે? તો વિધાનસભા ગૃહ ગાંધીનગરમાં આવેલું છે. પ્રશ્ન 4. વિધાનસભા ગૃહને કોનું નામ આપવામાં આવ્યું છે? તો વિધાનસભા ગૃહને વિઠ્ઠલભાઈ પટેલના નામ પરથી વિઠ્ઠલભાઈ પટેલ ભવન નામ આપવામાં આવ્યું છે. પ્રશ્ન 5. વિધાનસભાને ધારાસભા તરીકે કેમ ઓળખવામાં આવે છે? તો વિધાનસભાને ધારાસભા તરીકે ઓળખવામાં આવે છે કારણ કે એમાં ધારા એટલે કે કાયદા ઘડાય છે. પ્રશ્ન 6. મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓના કાર્યાલયો કેટલા બ્લોકમાં વહેંચાયેલા છે? તો મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓના કાર્યાલયો 7 બ્લોકમાં વહેંચાયેલા છે. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્ન જવાબ જોઈશું. પ્રશ્ન 1. પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1. વિધાનસભા ગૃહમાં પ્રવેશવા પરવાનગી શા માટે જરૂરી છે? તો કોઈપણ અજાણી વ્યક્તિ વિધાનસભા ગૃહમાં પ્રવેશી સભાગૃહને નુકસાન ન પહોંચાડે તેમજ કામમાં દખલ ન પહોંચાડે અને ગૃહમાં શાંતિ જળવાઈ રહે એ માટે વિધાનસભા ગૃહમાં પ્રવેશવા માટે પરવાનગી લેવી જરૂરી છે. પ્રશ્ન 2. જો તમે ધારાસભ્ય હો તો તમે વિકાસ માટે કેવી પ્રવૃત્તિઓ કરશો? તો જો હું ધારાસભ્ય હોત તો મને મળેલ ફંડનો મારા વિસ્તારના વિકાસ માટે ઉપયોગ કરત. ઉપરાંત બાગ બગીચા તૈયાર કરાવીને પ્રજાને પૂરતું પાણી તથા વીજળી મળી રહે તેવી વ્યવસ્થા કરત. પ્રજાની ફરિયાદ સાંભળી તેને દૂર કરવાના પૂરતા પ્રયાસ કરત. પ્રશ્ન 3. એક નાગરિક તરીકે તમને રાજ્યની કઈ બાબતો સારી લાગે છે? તો એક નાગરિક તરીકે મને રાજ્યના પહોળા રસ્તાઓ, શિક્ષણની સુવિધા, પીવાના પાણીની વ્યવસ્થા, સારા મકાનો, રોજગારીની સવલતો, વાહનો માટે પાર્કિંગની વ્યવસ્થા જેવી અનેક બાબતો સારી લાગે છે. પ્રશ્ન 4. તમારા ગામને હરિયાળું બનાવવા શું શું કરી શકાય? તો જાહેર રસ્તા પર ઠેર ઠેર વૃક્ષો ઉગાડવા, સોસાયટીના પ્રાંગણમાં વૃક્ષો ઉગાડવા, દરેક સભ્યે ઘર પાસે કુંડા મૂકવા, ગ્રામ પંચાયત દ્વારા હરિયાળા મેદાન તૈયાર કરાવવા, શાળા કોલેજના પટાંગણમાં વિદ્યાર્થીઓને વૃક્ષારોપણ કરાવવું, ગામમાં બાગ બગીચા કરવા, જ્યાં ઝરણા હોય ત્યાં તળાવ હોય, તેમાં રંગબેરંગી ફૂલોના છોડ અને પુષ્કળ વૃક્ષો હોય. પ્રશ્ન 5. તમે લીધેલા કોઈ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત વિશે લખો. તો આ વર્ષે અમે રજાઓમાં આબુના પ્રવાસે ગયા હતા. માઉન્ટ આબુ રાજસ્થાનમાં આવેલ એક હવા ખાવાનું સ્થળ છે.
અમે પહેલે દિવસે ગોમુખ, સનસેટ પોઈન્ટ, નખી તળાવ વગેરે સ્થળોની મુલાકાત લીધી. બીજે દિવસે ગુરુ શિખરથી કુદરતી દ્રશ્યો જોવાનો લહાવો લીધો. પછી અંદરદેવીના દર્શન કર્યા. બપોરના ભોજન બાદ સાંજે 4 વાગે ઐતિહાસિક દેલવાડાના દહેરાની મુલાકાત લીધી. દેલવાડાની સરસ કલાત્મક રચના જોવા મળી, જ્યાં એક રાજાના બે મંત્રી વસ્તુપાલ અને તેજપાલને ધરતી ખોદતા મળેલા ધનના ચરોનો ઉપયોગ દેરાસર બનાવવા માટે કર્યો છે. ત્રીજે દિવસે અમે ભર્તુહરિની ગુફા, કુંભારણના મહેલના ખંડેરિયાઓ જેવા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી. પ્રશ્ન 6. તમારા વિસ્તારમાં આવેલ જોવાલાયક સ્થળની મુલાકાત લઈ અહેવાલ લખો. તો ઘૂઘવતા દરિયા કિનારે સોમનાથ મહાદેવનું ભાવિ અને કલાત્મક મંદિર આવેલું છે. તેના પટાંગણમાં ભારતના શિલ્પી સરદાર પટેલનું પૂતળું છે. ચારે બાજુ સુંદર બગીચો છે. મંદિર બહાર આંખે વળગે તેવી કોતરણી છે. ભારતના 12 જ્યોતિર્લિંગોના સોમનાથની ગણના થાય છે. સાંજનો આરતીનો સમય હતો. બીલીપત્ર તથા ફૂલોથી શિવલિંગ સજાવેલું હતું. દર્શનાર્થીઓની ભીડ હતી. ઝાલર અને ઘંટનાદથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. 15-20 મિનિટનો સ્લાઇડ શો પણ દેખાડ્યો હતો. બીજે દિવસે અમે ગીતા મંદિરની મુલાકાત લીધી. તે મંદિરની દિવાલો પર ગીતાના શ્લોકો લખેલા છે. અહીં રાધાકૃષ્ણની ભવ્ય અને નમણી મૂર્તિ છે. ત્યાંના ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું. આ પવિત્ર સ્થાનમાં અમને તાજગી અને દિવ્ય શાંતિનો અનુભવ થયો. પ્રશ્ન 2. નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ લખો. તો પ્રથમ છે રાજ્યના કાયદા ઘડનારી સભા, તો વિધાનસભા અથવા તો ધારાસભા. વાક્ય 2, રાજ્યનું વડું મથક, તો રાજ્યનું વડું મથક એટલે રાજધાની અથવા તો પાટનગર. પ્રશ્ન 3 અ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દો છે અસ્તિત્વ, સ્વચ્છ, પ્રવૃત્તિ, પ્રકૃતિ, વ્યવસ્થા અને પ્રવેશ. તો શબ્દકોશના ક્રમમાં ગોઠવીશું તો પ્રથમ શબ્દ આવશે અસ્તિત્વ, પ્રકૃતિ, પ્રવૃત્તિ, પ્રવેશ, વ્યવસ્થા અને સ્વચ્છ. બ, પાઠમાં એક પ્રત્યયથી બનેલો શબ્દ સાંસ્કૃતિક આપેલ છે એવા 5 બીજા શબ્દો બનાવો. તો સમાજ વત્તા એક એટલે કે સામાજિક, અર્થ વત્તા એક એટલે આર્થિક, વિજ્ઞાન વત્તા એક એટલે વૈજ્ઞાનિક, ભૂગોળ વત્તા એક એટલે ભૌગોલિક, સ્વભાવ વત્તા એક એટલે સ્વાભાવિક. તો બાળ દોસ્તો, અહીં આપણો પાઠ અહીં પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.